રાજકોટની આંગણવાડીમાં સંદેશ ન્યૂઝ દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવ્યું. આંગણવાડીમાં મધ્યાહન ભોજનની વરવી વાસ્તવિકતા સામે આવી. બાળકોને અપાતું ભોજન પશુ પણ ન ખાય તેવી સ્થિતિ પ્રવર્તી રહી છે. બાળકોને શીરો કાચા લોટ અને માટીના ઢેફા જેવો આપવામાં આવે છે. મેનુ પ્રમાણે વાનગી ન અપાતી હોવાનું સામે આવ્યું છે. બીજી બાજુ પોષણક્ષમ આહાર અપાતું હોવાનો સરકાર દ્વારા દાવો કરવામાં આવે છે. સંદેશ ન્યૂઝના રિયાલિટી ચેકમાં કંઈક અલગ જ દ્રશ્યો દેખાઈ રહ્યા છે. કુપોષિત બાળકો માટે અલગ આહાર પણ નથી મળતો. આંગણવાડીના ઇન્ચાર્જ પ્રોગ્રામ ઓફિસરનું નિવેદન છે કે અમે કોન્ટ્રાક્ટરને નોટિસ આપી છે.
છે અને કેટલા બાળકો અત્યારે તેમની અંદર અભ્યાસ કરે છે?
રાજકોટની અંદર 364 આંગણવાડી છે અને અત્યારે એમાં 17,000 જેવા બાળકો અભ્યાસ કરી રહ્યા છે.
શું કહેશો, મધ્યાહન ભોજન જે આપવામાં આવી રહ્યું છે તેમની અંદર ક્યાંક ગુણવત્તાનો સવાલ સામે આવી રહ્યો છે, કારણ કે જે પ્રકારે ભોજન આપવામાં આવી રહ્યું છે તેમાં ગુણવત્તા જે છે તે સારી નથી.
ના, એ વસ્તુ અત્યારે જે સરકારમાંથી ભોજન આપી રહ્યા છીએ એમાં ફોર્ટિફાઈ આટો, ચોખા અને તુવેર દાળ આપવામાં આવે છે અને એને સરકારના પ્રમાણ મુજબ જ એ નાસ્તો આપવામાં આવે છે. અને અમારું રેગ્યુલર સુપરવિઝન પણ હોય છે. અમારા સુપરવાઇઝરો રેગ્યુલર જતા હોય છે, અધિકારીઓ પણ રેગ્યુલર જતા હોય છે અને અમારા જાણમાં એવું ક્યાંય આવ્યું નથી કે ક્યાંય નાસ્તો ખરાબ આવ્યો હોય.
બેન, અમે.